નેતાજી, જેવા તમારા કિચ્ચડ કાદવથી પગ બગડે છે ને, એવા જ પગ સામાન્ય પ્રજાના પણ કિચ્ચડ કાદવથી બગડે છે. તમે શું કરવા કોઈના ખભાનો સહારો લીધો? મિત્રો, ચોમાસાની સિઝન ચાલી રહી છે. અત્યારે અલગ અલગ જગ્યાએ કિચડ કાદવ જોવા મળે છે, એકદમ ગંદકીવાળું, અલગ અલગ જગ્યાએ વિસ્તારમાં ગંદકી જોવા મળે છે. સુરતનો એક કિસ્સો પ્રકાશિત થયો છે, જેમાં ડેપ્યુટી મેયર એક ફાયર અધિકારીના ખભે લટકાઈ ગયા છે. આપણી ગુજરાતી ભાષામાં એવું કહેવાય કે ટીંગાટોળું કર્યું છે. એ કિચડ કાદવથી બચવા કર્યું છે કે પછી સાચા અર્થમાં તેમના શરીરે કોઈ પ્રોબ્લેમ છે? હવે જવાબ જે મળી રહ્યા છે, કોન્ટ્રોવર્સીવાળા ડબલ અંદાજમાં જવાબ મળી રહ્યા છે. ફાયર વિભાગના અધિકારીને પૂછ્યું કે કેમ આ ડેપ્યુટી મેયર લટકાયા તમારા ખભા પર, તો એવું કહી રહ્યા છે કે તેમના પગમાં પ્રોબ્લેમ છે. સાથે એવું પણ કીધું કે કિચડ કાદવથી બચવા. સામાન્ય પ્રજા વેરો ભરે છે, સામાન્ય પ્રજા તમારી પાસે અપેક્ષા રાખે છે કે પ્રી મોન્સૂનની કામગીરી વ્યવસ્થિત થાય. અહીંયા ખૂબ મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે કે સામાન્ય પ્રજાના કિચડ કાદવથી પગ બગડે છે તો તમારે પણ બગાડવા જોઈએ? જવાબમાં તમે જ કોમેન્ટ કરીને કહો કે આ નેતાઓએ કેવી પરિસ્થિતિમાં ફરવું જોઈએ.